આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર અપાયું હતું અને જણાવાયું હતું કે કામરેજનો છેલ્લા ઘણા વર્ષોથી વિકાસ થયો નથી અનેક વિવિધ પ્રાથમિક સુવિધાઓને લઈ કામરેજની સોસાયટીના રહીશોને વંચિત રહેવું પડી રહ્યું છે ત્યારે કામરેજને સુરત મહાનગરપાલિકામાં ભેળવી દેવામાં આવે તેવી માંગ સાથે આમ આદમી પાર્ટીના કામરેજ તાલુકા પંચાયતના વિપક્ષ નેતા જેડી કથિરિયા સહિતનાઓની આગેવાનીમાં કામરેજની વિવિધ સોસાયટીના પ્રમુખ વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ સહિતનાઓ મોટી સંખ્યામાં કલેક્ટરાલયે પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી

સ્ટ્રીટ લાઇટનો અભાવ છે અને આડેધડ જે બાંધકામો થયેલા છે એના પણ ઘણી છે અને સ્ટ્રીટ લાઇટો છે એ પણ બંધ હાલતમાં છે અને અમારી જે કામરેજ વિસ્તાર જે છે એ આશરે ત્રણ લાખથી વધારે વ્યક્તિઓ ત્યાં વસવાટ કરે છે અને ગ્રામ પંચાયતની કોઈ તાકાત નથી કે અમને અમારી જે

અમે કામરેજ વિસ્તારના તમામ સોસાયટીના અગ્રણીઓ આજે એક રજૂઆત લઈને આવીએ છીએ કે અહીંયા કામરેજ વિસ્તારની અંદર વસ્તી ત્રણ લાખની છે પણ હજુ પણ ગ્રામ પંચાયત દ્વારા એનો વહીવટ થાય છે ગ્રામ પંચાયત ત્રણ લાખની વસ્તીને પ્રાથમિક સુવિધાઓ આપવા માટે પણ સક્ષમ નથી માત્ર દસ હજારની વસ્તીને જે સુવિધાઓ મળતી હોય એ સુવિધા અત્યારે મળે છે અમારા વિસ્તારની અંદર એક પણ રોડ રસ્તા સારા નથી સ્ટ્રીટ લાઇટની કોઈ સુવિધા નથી ગટર લાઇનની વ્યવસ્થા બરાબર થઈ નથી જેથી જાહેર માર્ગો ઉપર ગટર ઉભરાય છે અને તેમજ સોસાયટીઓની અંદર ગટરના પાણી ઘૂસી જાય છે પીવાનું પાણી બોરથી મેળવવું પડે છે પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નથી આ ઉપરાંત જે ત્રણ લાખની વસ્તીને સરકારી શાળા હોસ્પિટલ બાગ બગીચા આવી બધી જે સુવિધા મળવી જોઈએ એ પણ મળેલી નથી ઘણા બધા વોર્ડની અંદર આંગણવાડીની પણ વ્યવસ્થા નથી જેથી જાહેર માર્ગો પર આંગણવાડીના બહેનો દ્વારા ટીકાકરણ કરવામાં આવે છે એટલે ઘણી બધી અસુવિધાઓ છે અને આ અસુવિધાઓ દૂર થાય અને અમારો વિસ્તાર સુરત મહાનગરપાલિકાની હદને અડીને આવેલો હોવાથી સુરત મહાનગરપાલિકામાં ભેળવામાં આવે જેથી આ ત્રણ લાખની વસ્તી ને પ્રાથમિક સુવિધાઓ મળે અને યોગ્ય ન્યાય મળે એવી અમારી માંગણી છે